થોડા સમય પહેલા તમને યાદ હોય તો એક ગીત ખૂબ ટ્રેન્ડમાં આવ્યું હતું કે ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ. હવે હું તમને એમ કહું કે એવો કોઈ અધિકારી આવે કે જે બેફામ રીતે ખનીજ ચોરી કરતા હોય, જેને કોઈનો ડર ન હોય, ન તો સરકાર, પોલીસ, કોઈ અધિકારી, કોઈનો ડર ન હોય, અને જ્યારે એવો કોઈ અધિકારી આવી જાય અને પછી જે ભાગમ ભાગ થાય અને પછી જે ભૂગર્ભમાં ઉતરે, ત્યારે કહેવત સાચી પડે કે ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ. બસ આ જે ગીત છે તે અત્યારે સુરેન્દ્રનગરમાં ખૂબ મેચ થઈ રહ્યું છે. કહેવાય છે ને કે ડોક્ટર નરમ સારો અને અધિકારી કડક સારો. ભાઈ, ચોટીલાના પ્રાંત અધિકારી HT Makwana હવે ખુદ ખાટલો નાખીને ખનીજ ચોરી બંધ કરાવવા બેહી ગયા છે. ભાઈ, તમે જે આગળ દ્રશ્ય જોયા પહેલા, એ દ્રશ્યમાં તમે દેખાઈ રહ્યા છે કે એક પ્રાંત અધિકારી ખાટલો ઢાળીને મસ્ત બેઠા છે, એક લાંબો દંડો છે, મોબાઈલ મોબાઈલ ત્યાં રાખીને બેઠા છે. હવે મને એવું લાગે છે કે surendranagar અને થાન વિસ્તારના લોકો રાત્રે કદાચ આરામની ઊંઘ મેળવી શકતા હશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ચોટીલાની અંદર એ આસપાસના વિસ્તારોમાં ખનીજ ચોરીનું બહુ મોટું કૌભાંડ અલગ અલગ રીતે ઝડપાતા હતા. ખૂબ મોટા પ્રમાણમાં ચોરીઓ થતી હતી. જ્યારે આમ આદમી પાર્ટીના અને ખેડૂત આગેવાન રાજુ કરપડા સાથે ચર્ચાઓ થઈ હતી ત્યારે એમણે કહ્યું હતું કે આ surendranagar આસપાસ જે ખનીજ ચોરીઓ થઈ રહી છે ને, ત્યાં તમે ક્યારેક આવો ને તો તમને એમ લાગશે કે અહીંયા કેજીએફનું શૂટિંગ ચાલુ છે. હવે તમે વિચાર કરો, કેજીએફ ફિલ્મમાં તમે જે જોયું હતું, શું એવું જ ત્યાં હશે? શું આ ખનીજ ચોરે આવું જ બધું કર્યું હશે? કોની નજર હેઠળ આ બધું ચાલતું હતું એ તો ખબર નથી, પણ અચાનક એક અધિકારી આવે છે અને આ બધાય ખનીજ માફિયાઓની પીપુડી વગાડી દે છે. અને હવે તો એ પ્રાંત અધિકારી એ વિસ્તારમાં કે જ્યાં ખનીજ ચોરી થતી હતી ત્યાં આવીને સીધા ખાટલો ઢાળીને બેહી ગયા અને હવે દંડો હાથમાં છે ને કહી દીધું કે આવો મોરે મોરો, તો ખબર પડે. એક આવો અધિકારી હોય જેનાથી જે ખનીજ માફિયાઓ છે તે ફફડાટ વ્યાપી ચૂકે અને વ્યાપી પણ ગયો છે. લગભગ ખનીજ ચોરીઓ બંધ પણ થઈ ગઈ છે, નજરે પણ એ પડ્યા છે. સાથે સાથે ચોટીલા પ્રાંત અધિકારી એસટી મકવાણા એ ખાટલો નાખીને અડીંગો જમાવીને બેઠેલા જણાઈ જોવા મળ્યા છે. થાનગઢના જામવાડી અને ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ સંપત્તિનું ખનન બંધ થઈ ગયા બાદ ફરી શરૂ ન થાય તે માટે હવે અડીંગો જમાવીને બેહી ગયા છે સાહેબ.
થોડા દિવસ પહેલા જ વઢવાણ પ્રાંત અધિકારી ટીમે ખાણ ખનીજ ચોરી પર ચેકિંગ હાથ ધરી રૂપિયા 2.70 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પ્રાંત અધિકારીની ટીમ વઢવાણ હાઈવે પર ચેકિંગ હાથ ધરીને અલગ અલગ ડમ્પર અટકાવી ચેકિંગ કરતા ઓવરલોડ તેમજ રોયલ્ટી પાસ વગર બ્રેન્ડ પ્રેપ ભરેલી ઝડપી પાડવામાં આવી હતી. પ્રાંત અધિકારીની ટીમે 6 ડમ્પર જપ્ત લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાંત અધિકારીની ટીમે ખનીજ ચોરો પર વોચ રાખતા ખનીજ માફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. પ્રાંત અધિકારીની ટીમે ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા તેમજ ઓવરલોડ 6 ડમ્પર સહિત રૂપિયા 2.70 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારબાદ સુરેન્દ્રનગરના જે ખેડૂતોના ખેતરોમાં ખનીજ ચોરી ચાલી રહી છે તે ખેતરોનો માલિકી હક ગુમાવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે કે જે ખેડૂત પોતાના ખેતરમાં ખનીજ ચોરી કરવા દેતો હશે એનું ખેતર ગયું. આ વાત પ્રાંત અધિકારીના મોઢે જ સાંભળો કે તેમણે આ ખેતરની ને ખેડૂતની વાતને લઈને શું કહ્યું.
જે થાનગઢ અને મૂળી વિસ્તારના જે ગામડાઓની અંદર જે કાર્બોસેલનું અનધિકૃત રીતે જે ખનન થાય છે અને એમાં ખાસ કરીને જે સરકારી પડતર જમીનની અંદર અને ખાનગી માલિકીની અંદર આ જે ખનન જે થઈ રહ્યું છે ગેરકાયદેસર, એમાં જે સરકારી પડતર જમીનની અંદર થાય છે એને તો અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ કે આ કોણ ઈસમો કરી રહ્યા છે. સાથે સાથે જે સર્વે નંબરમાં થાય છે, ખાનગી માલિકીની અંદર જે થાય છે એ જમીનની અંદર આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. એમાં જામવાળી અને ભડુલાની અંદર છે 32 ખાતેદારોને આઈડેન્ટિફાઈ કરેલા છે અને આજની પણ રેડની અંદર છે લગભગ 10થી 15 ખેડૂતો છે એ ટૂંક સમયની અંદર આઈડેન્ટિફાઈ થઈ શકશે. આ તમામે તમામ ખાતેદારોની સામે એક તો અત્યાર સુધી જેટલું પણ ખનન કર્યું છે એ ખનનમાં માટેનો દંડનીય કાર્યવાહી થશે. સાથે સાથે આ બિનખેતી કરાવેલી નથી અને બિનખેતીનું કૃત્ય કર્યું છે, તો જે તારીખથી બિનખેતીનું કૃત્ય ચાલુ કર્યું છે તે તારીખથી કરીને આજ દિન સુધીનો જે પણ કોઈ ગુજરાત જમીન મહેસૂલ નિયમો 1972 મુજબ જે દંડ કરવાનો થાય છે એ પણ કરવામાં આવશે. સાથે સાથે જે શરત ભંગ જે થાય છે કે કલેક્ટરની પૂર્વ મંજૂરી વગર આ જે બિનખેતીનું કૃત્ય કરેલું છે તો શરત ભંગના કેસો ચલાવી અને તેઓની જમીન છે શ્રી સરકાર દાખલ કરવામાં આવશે, એટલે કે ખાલસા કરવામાં આવશે.
તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં જે ખેડૂતોના ખેતરમાં ખનીજ ચોરી થતી હશે તે ખેતરોની જમીનો થશે ખાલસા અને સરકારની. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા તંત્રએ સૌથી મોટો નિર્ણય લીધો હતો. ખનીજ ચોરી થતી જમીનોનો સર્વે શરૂ કરવામાં આવ્યો હતો. થાન, મૂડી સહિતના વિસ્તારોમાં કાર્બોસેલની બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. એને કરાવ્યા વગર જ ખેતીની જમીનો ખોદી અને ખનીજ માફિયાઓ કરોડોની ખનીજ ચોરી કરી રહ્યા છે. ખેતરોમાંથી રેતીની પણ ચોરી થઈ રહી છે. તમામ સર્વે નંબરોની વિગત ચોટીલા પ્રાંત અધિકારીએ મંગાવી લીધી છે. જેટલી જમીન ઉપર ખનીજ ચોરી થઈ રહી છે તે તમામ જમીનો સરકાર હસ્તક ખાલસા થઈ જશે અને સરકાર દ્વારા આ કરવામાં કામગીરી આવશે.
આ પ્રાંત અધિકારી પણ હવે મોરે મોરાની સ્ટાઇલમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર સાથણીની જમીનો ખુલ્લી કરી કબજાઓની સોંપણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. સુરેન્દ્રનગરમાં 27 હેક્ટર સાથણીની જમીન પરના કબજાઓની સોંપણીઓ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના મોણપર ગામે સાથણીની જમીનના કબજો ફાળવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે વર્ષોથી સાથણીની જમીનો ફાળવવામાં આવી છે, પણ કબજો સોંપવામાં ન આવ્યો હતો. માજી સૈનિકો અને સર્વેયોને સાથે રાખીને પ્રાંત અધિકારી ચિઠ્ઠી ફેંકી સાથે નક્કી કરી, માપણી કરી, હદ નક્કી કરી અને જો કબજો સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાંત અધિકારી દ્વારા સાથણીની જમીનોના 27 એકર જમીનના કબજાઓ સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધી ચોટીલા પ્રાંત અધિકારી એસટી મકવાણા સહિતની ટીમો દ્વારા થોડા દિવસ પહેલા પોલીસ અને ખાણ ખનીજ વિભાગને આધારમાં રાખીને, એ અંધારામાં રાખીને, માફ કરજો, થાનના જામવાડી અને ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી અંગે રેડ કરી હતી, જેમાં 247 જેટલા ગેરકાયદેસર કાર્બોસેલના કુવામાં થતી ખનીજ ચોરી ઝડપી પાડી હતી. પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પર અંદાજે 3200 ટનથી વધુ કાર્બોસેલ, 158 ચરખી મશીન, 98 પમ્પિંગ મોટર, 40 ડીઝલ મશીન, 82 bucket, 7 tractor સહિત અંદાજે કુલ 3.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જામવાડી અને ભડુલા કોલસાના ખનનનું એપીસેન્ટર માનવામાં આવે છે અને જગ્યા પર જે મોટી રેડ બાદ ખનીજ માફિયાઓ ફરી એકવાર સક્રિય ન થાય અને ચોરી કરવાની હિંમત ન કરે તે માટે હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અહીંયા જીવના જોખમે ખોદકામ કરતા પરપ્રાંતીય શ્રમિકોને અધિકારી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી મોટાભાગના પરપ્રાંતીય જીવના જોખમે કામ કરવાનું મૂકી પોતાના વતને પરત ફર્યા છે. અને હવે તો એ પ્રાંત અધિકારી પણ અડીંગો માંડી અને ખાટલે બેસતા જોવા મળી રહ્યા છે. પહેલા એ વિડીયો જુઓ તમે કે જેની અંદર એ પ્રાંત અધિકારી ખાટલો ઢાળી હાથમાં દંડો છે અને એ દ્રશ્યો પણ જોવાલાયક છે. અહીંયા હવે માફિયાઓને જડમૂળમાંથી ખાત્મો થાય તે માટે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે ફરી એકવાર ખનન ચાલુ કરવા માટે ચરખીઓ લાવવી પડે, ફરીથી બ્લાસ્ટિંગ કરવા પડે અને આ તમામ કામગીરી કરવા માટે 2 થી 3 દિવસનો સમય થાય છે અને જેથી માફિયાઓને આવો સમય જ ન મળે તે માટે એક ચોકી પણ ઊભી કરી દેવામાં આવી છે, જ્યાં પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ સહિત સતત આ ટીમ વોચ રાખી રહી છે. સૂત્રો તરફથી જાણકારી એવી પણ મળી છે કે ખનીજ માફિયાઓ સામે સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં ક્યારેય ન થઈ હોય તેવી કાર્યવાહી આગામી સમયમાં થવાની છે. હવે જોવાનું છે કે આગામી સમયમાં શું કામગીરી અને આ ખનીજ માફિયાઓ સામે થશે કે આ સ્ટોરી જે સામે આવી રહી છે એ સ્ટોરી કે આ પ્રકારની છે, કારણ કે જ્યારે જ્યારે આવી ખનીજની ચોરીઓની સ્ટોરીઝ કરતા હોય ત્યારે એવું થાય કે આ શું કામને હાથે કરીને ભાઈ કેજીએફ જેવું ફિલ્મ જેવા એવા સીન ક્રિએટ કરે છે, લોકોના જીવ જોખમમાં મૂકે છે. બસ આ એક અધિકારી એવા આવ્યા કે જેણે બધાની પીપુડી અને પાવા વગાડી દીધા. અને કહેવાય છે ને, ફરી એકવાર કહું છું, ઝુકતી એ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. અધિકારી કડક સારો, ડોક્ટર નરમ સારો. બસ આ વાત. અને અધિકારી માટે તમે શું વિચારો છો અને અધિકારી પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.